ભાગ 4 ની અંદર અગાઉ જે જે નિયમનો આપણે દાખલાઓમાં સમાવેશ કર્યો છે, ઉપયોગ કર્યો છે, એને કનેક્ટેડ અને ટૂંકી રીતના ઝડપથી ગણી શકાય એવા દાખલા સાથે આપણે મળ્યા છે, જેની અંદર ત્રિજ્યાને લગતા કે પછી ચાપને લગતા, જીવાને લગતા, સ્પર્શકને લગતા, ચક્રી ચતુષ્કોણને લગતા, અર્ધવર્તુળના અંતર્ગત ખૂણાને લાગુ પડતા તમામ નિયમોનો સમાવેશ કર્યો છે. જો તે સૌપ્રથમ આપણને આકૃતિ આપી છે અને એ આકૃતિમાં સ્પષ્ટતા એવી કરી છે કે કેન્દ્ર આગળનો જે ખૂણો COD છે એ 90 અંશ છે. મતલબ ત્રિકોણ COD કાટકોણ ત્રિકોણ છે. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે ચાલીએ. CD કર્ણ આપણને પૂછ્યો છે, વ્યાસ કયો છે 10, માટે ત્રિજ્યા OC કે OD એ 5 સેન્ટીમીટર થશે. અને પાયથાગોરસ પ્રમેય પ્રમાણે જોઈએ તો CD square એ OC નો સ્ક્વેર અને OD ના સ્ક્વેરના સરવાળા બરાબર 5 નો વર્ગ 5 નો વર્ગ 25 વત્તા 25 50 થશે. જો 50 ના બે ભાગ આપણે કરીએ, 25 ગુણ્યા 2, જો 25 નું વર્ગમૂળ 5 બાર લઈશું, 2 નું વર્ગમૂળ નીકળશે નહીં. પરિણામે CD બરાબર 5 વર્ગમૂળમાં 2 સેમી. મતલબ કે આપેલી જીવાની લંબાઈ 5 વર્ગમૂળમાં 2 સેન્ટીમીટર થાય છે. અગાઉ આપણે એ જે દાખલાઓ જોયા છે જે પ્રમાણ સાથે, અહીંયા બંને દાખલાને ટૂંકા દાખલા તરીકે એકવાર સમાવી લઈએ અને એનો ડાયરેક્ટલી જવાબ તૈયાર કરવાનો છે. ખાલી મેથડ એક જોવા માટે છે. પ્રશ્ન કયો છે? AOB કેન્દ્ર આગળનો આ ખૂણો એ 90 અંશનો કયો છે, મતલબ કે ચાપ મીન્સ કે લઘુચાપ. લઘુચાપ AB એ કેન્દ્ર આગળ ઓતરેલા ખૂણાનું માપ, એ લઘુચાપ AB એ અન્ય ભાગ પર ઓતરેલા ખૂણાના માપ કરતો બમણું. પણ આપણે ઉપરનો જો ખૂણો શોધવો છે તો કેન્દ્ર આગળના ખૂણા કરતો અડધું, એ પ્રમાણે સૂત્ર આપણે લખીએ. ખૂણો APB અડધો છે ખૂણા AOB કરતો.
90, પરિણામે 45 અંશ. અને સીધે સીધું આપણે એને ક્લિયર કરી લઈએ કે કેન્દ્ર આગળનો ખૂણો 90 અંશનો હોય તો અન્ય ભાગ પર ફરીથી એકવાર લઘુ ચાપ AB કેન્દ્ર આગળ ઓતરેલા ખૂણાના માપ કરતો વૃત્તના અને અનેક ખૂણાઓ પણ કહીએ, માત્ર એક ખૂણો નહીં, જેટલા પણ એ ખૂણા બનાવી શકે છે, એ ચાપ વૃત્ત પર જેટલા પણ ખૂણા બનાવી શકે છે એ તમામ ખૂણા એ કેન્દ્ર આગળના ખૂણાના માપ કરતો અડધા હશે. ત્યારબાદ સમાન હશે, અડધા પણ હશે અને બધા એકબીજાથી એ નિયમ પણ આપણે સમજી શકીએ. ભલે કેન્દ્ર આગળના ખૂણાના માપથી કોઈ મતલબ ન હોય, પણ એ વૃત્ત પર ઓતરેલા ખૂણાને શું લેવા દેવા છે? તો વૃત્ત પર ઓતરેલા તમામ ખૂણા સમાન થાય છે. નેક્સ્ટ, કે આપણને લઘુ ચાપે વૃત્ત પર ઓતરેલા ખૂણાનું માપ આપેલું છે, કેન્દ્ર આગળના ખૂણાનું માપ આપ્યું નથી, જે આપણે શોધવાનું. કેવી રીતે લખીશું? ખૂણો AOB એ બમણો હશે ખૂણા APB કરતો. કેટલાનો છે? 40. પરિણામે આખો ખૂણો એટલે કે ખૂણો AOB બરાબર મળે છે 80 અંશ. મતલબ કે કેન્દ્ર આગળનો ખૂણો વૃત્તના અન્ય ભાગ પરના ખૂણા કરતો બમણો હોય છે. જોઈએ ત્યારબાદ વર્તુળના બહારના ભાગનું બિંદુ P. આપણે એ પણ સમજવું જોઈએ કે બહારના બિંદુમાંથી વર્તુળને વધુમાં વધુ બે સ્પર્શક દોરી શકાય, એક, અને બીજું કે એ બંને સ્પર્શકોની લંબાઈ સમાન હોય. આ નિયમ પણ યાદ રાખીશું. ગણતરી શું છે એ નેક્સ્ટ આપણે જોઈએ છીએ, પણ એમાં શું લાગુ પડે છે એ નિયમો તમામ હું તમને જણાવી દઉં કે સ્પર્શક કે ત્રિજ્યા સાથે બનાવેલો આ ખૂણો 90 અંશનો હશે. સ્પર્શક કે ત્રિજ્યા સાથે બનાવેલો આ ખૂણો પણ 90 અંશનો હશે. મતલબ કે જો ચતુષ્કોણ OYPX તરફ જઈએ આપણે, તો એ ચતુષ્કોણમાં બે ખૂણા તો 90 ના થઈ ગયા છે, મતલબ કે 180 તો માઈનસ થઈ ગયા. તો મતલબ શું છે? તો સામ સામેના બંને ખૂણા સમાન, એનો એમ કે પૂરક હશે, એનો સરવાળો 180 થતો હશે. હવે કે આપણો પ્રશ્ન શું છે? XOY આખો ખૂણો 110, XPO ખૂણાનું માપ થયું છે, તો એ ખૂણો સામેના ખૂણા કરતો અડધો હશે. બંને ખૂણાનો સરવાળો XOY XPY બરાબર 180. XOY 110 સામે જશે તો માઈનસ થશે. ખૂણો XPY બરાબર 180 માઈનસ 110, ખૂણો XPY બરાબર 70.
અગાઉ કહ્યું પ્રમાણે જો આખો ખૂણો મિત્રો 70 નો છે તો XPO ખૂણો એનાથી અડધો, એટલે ખૂણો XPO બરાબર 35 અંશ મળે. એ પ્રમાણે આ બંને ખૂણા પણ અડધા જ છે. જો એનું આખા ખૂણાનું માપ 110 છે તો બંને ખૂણા 55 55 ના થતા હશે. નેક્સ્ટ ની અંદર આપણે જોઈએ તો પ્રશ્ન આપણને x ખૂણાનું મૂલ્ય પૂછ્યું છે. આ એ ખૂણો આખે આખો 85, આ તરફનો આ ખૂણો એ 30 અંશનો છે. અગાઉ ભણ્યા હતા એ પ્રમાણે ચક્રીય ચતુષ્કોણના નિયમ પ્રમાણે તો સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય. અહીં આપણે એક અડધા ખૂણા તરફ જઈએ કે જેમાંથી 85 પ્લસ 30 બાદ કરી દઈશું. કયો ખૂણો? ACB. ખૂણો ACB બરાબર 180 માઇનસ આખો ખૂણો 85 પ્લસ 30, 85 પ્લસ 30, 115. 180 માઇનસ 115, પરિણામે ખૂણો મળશે આપણને 65 અંશ. મતલબ કે આ પાસેનો ખૂણો કેટલાનો થશે? 65. 65 અંશનો ખૂણો મળે છે. આપણે x શોધવાનો છે. પણ મિત્રો જોઈએ તો કે એ AD ચાપ દ્વારા બનતો ખૂણો 65 નો હોય તો એ જ પ્રમાણે AD ચાપ દ્વારા બનતો x ખૂણો પણ 65 નો હોય, એટલે કે ABD ખૂણો ABD બરાબર પણ 65 અંશ થાય છે. એકવાર ફરીથી સમજો કે ચક્રીય ચતુષ્કોણના નિયમ આધારે 180 માંથી 1 અને આ બંને ખૂણા બાદ કરીએ તો બાજુમાં રહેલો જે ખૂણો બાકી ખૂણો છે એ 65 અંશનો બને છે અને 65 અંશનો ખૂણો એ AD ચાપ દ્વારા બને છે. એ જ પ્રમાણે AD ચાપ દ્વારા x ખૂણો પણ બને છે. તો એક જ ચાપ દ્વારા વૃત્ત પર બનતા આ બંને ખૂણા એકરૂપ કે સરખા હોય, પરિણામે 65 અંશ x નું મૂલ્ય આપણે લખ્યું છે. આપેલા આકૃતિમાં એકદમ સામાન્ય પ્રશ્ન મિત્રો કે ખૂણો શોધવાનો છે અને એમાં પણ એ ખૂણો B કેવી રીતે મેળવીશું? તો નોંધ કરો મિત્રો, અહીંયા જો કેન્દ્ર દર્શાવેલું છે તો AB જે જીવા છે એ આપણા વર્તુળનો વ્યાસ છે. AB જીવા એ વર્તુળનો વ્યાસ છે અને જો AB એ વ્યાસ હોય, AB એ વ્યાસ હોય તો અર્ધ વર્તુળની અંદર ઓતરેલો ખૂણો P છે તો એનું મૂલ્ય થશે 90 અંશ.
અને ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો થાય 180 અંશ. આપણે બી ખૂણો મેળવવો છે તો ખૂણો PBA બરાબર 180 ઓછા આપેલા બંને ખૂણા 90 અને 40 આપણે માઇનસ કરીશું, 90 પ્લસ 40, પરિણામે 180 ઓછા 130 અંશ. આપણે માઇનસ કરી લઈએ તો ખૂણો મળે છે 50 અંશ. PBA ખૂણો આપણને 50 અંશનો મળે છે. નિયમ તરફ જઈએ. પ્રથમ દાખલામાં કેન્દ્ર આગળ ખૂણો કાટખૂણો બને છે, પરિણામે પાયથાગોરસ પ્રમેય પ્રમાણે જીવા શોધવા માટે આપણે કર્ણના સૂત્રનો ઉપયોગ કર્યો છે. બીજા દાખલાની અંદર કેન્દ્ર આગળ કોઈ ચાપ દ્વારા કેન્દ્ર આગળ બનતા ખૂણાના માપ કરતો અન્ય ભાગ પરનો ખૂણો અડધો હોય છે. ત્યાર પછીના દાખલાની અંદર આપણે એવું જાણ્યું કે કોઈ ચાપ કે જીવાએ વર્તુળના અન્ય વૃત્ત પર બનાવેલા ખૂણા કરતો કેન્દ્રના ખૂણાનું માપ બમણું હોય છે. નેક્સ્ટ સમની અંદર સ્પર્શક વડે બહારના બિંદુના બે સ્પર્શક વડે બનતા કેન્દ્ર આગળનો ખૂણો અને વર્તુળના બહારના ભાગના ખૂણો બંને પૂરક હોય છે, નો સરવાળો 180 એક નિયમ. બીજું કે પાસ પાસેના બંને ખૂણાઓ સરખા થશે એ પ્રમાણે આપણે જોઈશું. મતલબ કે આ બંને ત્રિકોણ એક સમરૂપ ત્રિકોણ બને છે એવો પણ નિયમ લાગુ પાડી શકાય. નેક્સ્ટ સમની અંદર અહીંયા આપણે ચક્રી ચતુષ્કોણના નિયમનો ઉપયોગ કર્યો કે સામસામેના ખૂણા પૂરક હોયની મદદથી બાકી ખૂણાનું માપ શોધીને જે ખૂણો એડી ચાપ દ્વારા બનતો હતો એ પ્રમાણે x ખૂણો પણ એડી ચાપ દ્વારા બનતો હતો. અને લાસ્ટ સમ કે જેની અંદર આપણે એવું જોયું કે અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો કાટખૂણો થાય છે, મતલબ કે વૃત્ત પર રહેલો ખૂણો એ 90 અંશનો હોય છે.